છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પનના બ્રિજ પર પડેલો ખાડો તંત્ર દ્વારા પૂરી દેવામાં આવ્યો, પ્રજામાં રાહત. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલા છોટાઉદેપુર નજીકનો ઓરસંગ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા, જે કારણે રાહદારીઓને અવરજવર કરવામાં ભારે તકલીફ પડી, જે સમાચાર વર્તમાન પત્રોમાં પણ પ્રકાશિત થયા હતા. જ્યારે ઉચ્ચ અધિકારીઓના ધ્યાને આ વાત આવતા લાગતા વળગતા ઇજાદારોને સૂચન કરતા ઇજારદાર દ્વારા પુરાણ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે રાહદારીઓમાં રાહત થઈ છે. છોટાઉદેપુર નગરની મધ્યમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન, જે મધ્યપ્રદેશને જોડતો હોય, જે રસ્તા ઉપર નગરને અડી ઓરસંગ નદી ઉપર આવેલા જૂના બ્રિજ ઉપર વધુ વરસાદના કારણે તથા આજરોજ પાણી ભરાઈ રહેવાના કારણે વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો અને રોજિંદા અવરજવર કરતા વાહન ચાલકો રોષે ભરાતા સદર જગ્યા પર પડેલ ખાડાના કારણે આજરોજ તંત્ર દ્વારા પૂરી દેવામાં આવ્યા હતા, જેનાથી પ્રજામાં રાહત થઈ છે. સદર બ્રિજ સાંકડો હોય અને હાલ વાહન વ્યવહાર દિવસે ને દિવસે વધી રહ્યો હોય, જે પરિસ્થિતિને પહોંચી વળવા આવનાર દિવસોમાં તંત્રને નવા બ્રિજ બનાવવા પડે તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર ગતરોજ બ્રિજ ઉપર ઊંડા ખાડા પડી ગયા હતા, જેને કારણે વાહન ચાલકોમાં ડર જોવા મળ્યો. તો બીજી તરફ બ્રિજ જૂનો હોય ત્યારે વાહન વ્યવહાર વધુ હોય, બ્રિજ પર મસ્ત મોટા ખાડા પડેલ હોય અને ભારે વાહન પસાર થતાં કંપન થતું હોય અને નીચેના ભાગે કાંકરી ખરતી હોય, ભવિષ્યમાં બ્રિજને વધુ નુકસાન થવાની શક્યતાઓ જણાઈ હોય. પરંતુ વર્ષો જૂનો બ્રિજ આજે પણ અડીખમ છે, જ્યારે તંત્ર દ્વારા પડેલ તો પૂરી દેવામાં આવ્યા એ પણ ખૂબ સારી બાબત છે. ઉપર તાત્કાલિક પડેલ બ્રિજ ઉપર પડેલા ખાડા તંત્ર દ્વારા પૂરી દેવામાં આવ્યા છે, જેનાથી પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે.